ગાંધીનગર ટાઉનહોલ ખાતે ભાજપના સદસ્યતા અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ. આગામી સમયમાં યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને ભાજપ દ્વારા તૈયારીઓ આરંભી દેવામાં આવી છે, ત્યારે 1 સપ્ટેમ્બરથી સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવનાર છે, જેને લઈને ભાજપના પ્રદેશ સંગઠન દ્વારા ગાંધીનગરના ટાઉન હોલ ખાતે ગુજરાત ભાજપના પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલની અધ્યક્ષતામાં પ્રદેશ કક્ષાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય સંગઠન મહામંત્રી રાધામોહન અગ્રવાલ તેમજ પ્રદેશ સંગઠનના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આગામી દિવસોમાં આયોજિત સદસ્યતા અભિયાન અંતર્ગત પ્રદેશ સંગઠનના હોદ્દેદાર તેમજ જિલ્લા પ્રમુખ, મહામંત્રી ઉપરાંત સદસ્યતા અભિયાનના પ્રભારી, ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ સહિતના હોદ્દેદારોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Reporter Jayantibhai Patel, DT News Live 24, Gandhinagar.